બધાને ભીખુભાઈ ખુમાણના રામ રામ. આ બધા વાતો કરે કે જગતની માલપા સંસારમાં ક્યાંય સુખ નથી, સંસારમાં ક્યાંય સુખ નથી. અને સુખ નથી એવા તો નહીં, પણ પાછા દ્રષ્ટાંતો પણ એવા આપે કે જેથી કરીને જાણે સંસારમાં ક્યાંય સુખ જ નથી, બધે દુઃખ દુઃખ ને દુઃખ જ છે, એવી જ વાતો કરતા હોય છે. કારણ કે એવા દ્રષ્ટાંતો આપે કે એક રાજા હતો અને એ રાજાને અસંખ્ય બીમારી બીમાર થયો, અસાધ્ય રોગ થયો. વૈદ્યો હકીમો એ હાથ ઊંચા કરી લીધા અને ત્યારે એક જ્યોતિષકારે કીધું કે આને કોઈ સુખ્યા માણસનું ખમીસ એટલે કે બુસ્કોટ પહેરાવો તો એને સારું થઈ જાય. ગોતવા નીકળ્યા, ફરતા ફરતા એક માણસ મળ્યો, એને કીધું કે ભાઈ તમે સુખી છો? કે હા, હું સુખી નહીં પણ પરમ સુખી છું. કે તો તમારું ખમીસ, અને આમ જ્યાં જોવે તો પોતાએ ખમીસ પહેરેલું નથી, લંગોટી ભરશે. એટલે જે માણસ સુખી છે એ લંગોટી ભરશે, એવી એવી વાતો કરે, એવા એવા દ્રષ્ટાંતો આપે. એક બીજો દ્રષ્ટાંત એને ઇતિહાસ હારે જોડી દીધેલો દ્રષ્ટાંત છે, વાત ઐતિહાસિક છે, હું ટૂંકમાં વાત કરું છું કે સિકંદર જ્યારે ઈરાકથી એના ગુરુ એરિસ્ટોકની દુઆ લઈ અને વિશ્વ વિજેતા થવા બનવા નીકળ્યો, વિશ્વ વિજેતા થવા માટે નીકળ્યો. ફરતા ફરતા ઘણા દેશ જીત્યા, જીતતો જીતતો ભારત આવ્યો. ભારતની માલપા એને ભારત દેશને પણ સર કરવો છે એટલે આવ્યો. અને ત્યારે ભારત દેશ એટલે સોનાની સીડિયા કહેવાતી, અને ત્યારે એટલું બધું સોનું અને એટલી બધી સમૃદ્ધિ હતી કે આ બધા જેટલા જેટલા આવ્યા એ તમામે તમામ લૂંટ કરવા માટે જ આવતા હતા, લૂંટારા આવતા હતા. અને પછી એને અહીંયા અનુકૂળ આવી જાય ને પછી રાજ કરવા માંડ્યા. એવી રીતે આ પણ આવ્યો આવ્યો અને સિકંદર આવી અને પહેલાં તક્ષશિલાના રાજા અંબી અને એણે શરણાગતિ સ્વીકારી લીધી, કંઈક માલ મિલકત ભેટ આપી અને ત્રણ હજાર હાથી આપ્યા. નાના નાના જે રાજા રજવાડા હતા એણે તમામે પોત પોતાના શરણાગતિ સ્વીકારી લીધી. સિકંદરે મહારાજા પોરસને સમાચાર મોકલ્યા કે તમે મારી હારે સંધિ કરી લ્યો તો આપણે બે થઈ અને હિન્દુસ્તાનને સર કરી લઈએ, અને હિન્દુસ્તાન સર કર્યા પછી અડધો ભાગ તમારો અને અડધો ભાગ મારો. અને ત્યારે પોરસ મહારાજાએ કીધું કે ગદ્દાર હું નથી અને હું શરણાગતિ સ્વીકારવા માટે તૈયાર ન હોઉં, કોઈ દિવસ મરી જવાનું મને પસંદ હોય, માટે મારે લડાઈ આપવાની હોય, એમ કરી અને લડાઈ આપે છે. આને ક્રોધ આવ્યો સિકંદરને અને પોતે એકદમ જાય છે, પણ નદીની માલપા વટાય એમ નથી.
કારણ કે એ નદીની માઇલ પણ નદીના સામે કાંઠે જવું છે. એટલે આ જે અંભી રાજાએ જે આપેલા હાથી હતા એ હાથી દ્વારા સામે કાંઠે ગયો, ઝાલમ નદીને સામે કાંઠે ગયો અને લડાઈ થઈ. લડાઈની માઇલ પર ઘમસાણ યુદ્ધ થયું. પણ આ પોરસ મહારાજા પાસે જે હાથી હતા એ ટ્રેનિંગ પામેલા પામેલા હાથી હતા. હાથી લડાઈ કરતા હતા. હાથીઓને એવી ટ્રેનિંગ આપેલી હતી કે હાથી પોતે લડાઈ કરે. અને આ સિકંદરના માટે આ જાણી લડાઈ હતી, કારણ કે હાથી લડાઈ કરે એવું કોઈ દિવસ એને જોયેલું નહીં. અને એની હની લડાઈમાં એ અને એમાં વરસાદ થયો અને એ ગમસાણ લડાઈ થઈ. એની મારી પાસે કંઈક સૈનિકો, કંઈક માણસો શહીદ થઈ ગયા, કંઈક મરી ગયા. અને એમાં બે ભાલા છૂટ્યા, એક હારે બે ભાલા. કોના હતા એ ભાલા? કે એક ભાલું બોરસ મહારાજના નાના ભાઈ શક્તિનું હતું અને એક ભાલું એટલે કે લુણવીર કાઠી બસિયા, કાઠી લુણવીર બસિયા એનું ભાલું હતું. આ બે ભાલા એક હારે છૂટ્યા અને આ જે ભાલું શક્તિસિંહનું હતું એ ઘોડાને વાગ્યું. આનો જે પ્રિય ઘોડો હતો સિકંદરનો, એ ઘોડો મરી ગયો. અને જે આ ભાલું આવ્યું લુણવીર કાઠીનું, અને એણે સિકંદરને ઘાયલ કરી દીધો. સિકંદરની છાતીની માઇલ પર વાગ્યું. સિકંદર લડાઈ કરીએ કે એવી મૂડમાં રહ્યો નહીં અને પાછો વળી ગયો, કારણ કે હવે તો એ આગળ વધી શકવાની તો વાત બાજુ ઉપર રહી, પણ હવે લડાઈ કરવાના માટે પણ શક્તિમાન નથી રહ્યો. અને પોરસ મહારાજ પણ ઘણા ઘાયલ થયા, એને પણ પડદે રાખ્યા. આ બાજુ જાય છે અને સિકંદર જાતા એને એમ થયું, એની ભેગા જે હકીમો છે એ હકીમો સારવાર કરે છે, પણ સારવાર કાંઈ કારગત નીવડતી નથી. અને એને એમ થયું કે હવે હું બચી નહીં શકું. સિકંદરને એમ થયું કે હવે હું ઠેઠ ઘરે નહીં પૂગી શકું. અને ત્યારે એ આ એક વાત એની હારે વણી દીધેલી, એટલે જે કોઈ ડાયા માણસોએ કે આ સુખ ક્યાંય નથી એના માટેની વાત એની ભેગી લીધી. એણે કીધું કે જ્યારે મારું કદાચ મૃત્યુ થઈ જાય તો મારા બે હાથ બારા રાખજો, એટલે કે દુનિયાને ખબર પડે કે એશિયા ખંડનો વિજેતા ખાલી હાથે ગયો, કાંઈ હાથમાં નથી લઈ ગયો. અને બીજું કે મારી જે જનાદો છે અને આ વૈદ્યો અને હકીમો પાસે ઉપડાવજો, કારણ કે એના વૈદ્યને હકીમ કેવા હતા. આજની તારીખે પણ લુકમાન આર્યુ આયુર્વેદિક તેલ મહાન તેલમાં ગણાય છે. ડૉક્ટરો નથી ચિંતા, પણ એ તેલ એટલું બધું ગુણકારી અને એટલું બધું મહાન છે, એ ઘણા રોગ ઉપર કામ આવે. પણ કોઈ પણ દાઝેલા માટે તો અતિશય. મારો પોતાનો અનુભવ છે, મારા દીકરાનો દીકરો એક ભવભવતા શાકની મારી પાસે હાથ નાખી દીધો અને આખી ખોભો ઉતરી ગયો તો ત્રણ વર્ષના દીકરાનો, અને દેકારો બોલ્યો. બે ત્રણ દિવસ ડૉક્ટરોએ ખૂબ ખૂબ એ દવાઓ સોપડે અને રાડે રાડે નાખે. અને મને કોઈએ કીધું કે આ લુકમાન તેલ લઈ આવો અને સોપડવા મળો. એ તેલ લઈ આવ્યા, પણ તેલમાં એટલી ગુણવત્તા છે કે એને આંગળીથી સોપડવું નથી પડતું. ટીપવા પાડો એટલે એ ટીપું જેટલા આમાં દાઝેલું હોય એટલે આમાં ઓટોમેટિક ફરી વળશે અને તરત ટાઢક થઈ જાય. અને આજની તારીખે એના હાથે દાઝેલાનું નિશાન પણ નથી. એવા એ એ તેલ આયુર્વેદિક તેલ છે, લુકમાન આયુર્વેદિક. એ લુકમાન જે હતો એટલે એ એવો હતો કે જેમ લંકાપતિ રાવણનો જે વૈદ હતો સુષેણ, એવો આ લુકમાન હતો. એટલે કે આવા વૈદોને જનાદો ઉપરાવજો, એટલે દુનિયાને ખબર પડે કે આવા વૈદો હતા તો પણ બસાવી ન શક્યા. એટલે નાના માણસોને અફસોસ ન થાય. અને ત્રીજું કીધું કે મારે પાછળ ચાર સુખિયા જમાડજો, અને જો આનો જવાબ ન મળે તો કબ્રસ્તાનની માઇલ પર આવીને અવાજ કરજો, એનો જવાબ મળશે. ટૂંકમાં એનું ચાલીસમું આવ્યું, પોતે તો પૂગ્યો નહીં, ગાંજા જાતા એનું અવસાન થઈ ગયું. અને ચાલીસમું આવ્યું, ચાલીસમાં દિવસે સુખિયા ગોતવા નીકળ્યા પણ કોઈ મળ્યો નહીં. કબ્રસ્તાનની માઇલ પર અવાજ કર્યો, સિકંદર સિકંદર સિકંદર, અને અવાજ આવ્યો કે ક્યાં સિકંદરનું કામ છે, અહીંયા તો હજારો સિકંદર હુતા છે. અને ત્યારે કીધું એશિયા ખંડ જીતવા માટે નીકળ્યો હતો એ. તો કે બોલો કે સુખિયા કોઈ મળતા નથી, તો કે તો બાળકોને જમાડી દો, એટલે એ સુખિયા જ છે, એવો કોઈ સુખિયો નથી. આ તો દ્રષ્ટાંત છે, પણ હકીકત એ છે કે એમ આ બધા એવું સાબિત કરે છે કે ક્યાંય સુખ નથી, પણ ઈશ્વરે બે વસ્તુ રાખી છે કે ભાઈ કઈ એક વસ્તુ નથી, રાત દિવસ તડકો છાંયો સુખ દુઃખ, તો સુખ ને દુઃખ બે છે જ, પણ આપણી દ્રષ્ટિકોણ ફેર છે. મારે આજે એક આપને સૌ સૌ કોઈને, મને જે જોતા હોય, મને જે સાંભળતા હોય, તમામે તમામને એની મારી પા બાયું બહેનું ભાઈઓ કોઈ પણ હોય, પછી કોઈ જ્ઞાતિ જાતિ કોઈ પણ હોય, કોઈ પણ ધર્મને માનનારા હોય, પછી સ્વામિનારાયણ ધર્મને માનતા હોય તોય ભલે, શિવને માને તોય ભલે, રામને માને તોય ભલે, અલ્લાહને માને તોય ભલે, ને કોઈ પણને માનનારા હોય, તમામે તમામને મારે એક પ્રશ્ન કરવો છે અને એ પ્રશ્નનો મને તમે જવાબ આપજો કે જો તમને આ સુખ જ નથી એની આ વાત કરવી છે અને આવતે વિડીયામાં એની મારે પૂરી ચોખવટ કરવી છે, એટલે મારે અત્યારે તમને બધાને મારે પ્રશ્ન કરવો છે કે જો તમને તમે જેમાં તમારી શ્રદ્ધા હોય, જેમાં તમારો વિશ્વાસ હોય, જેને તમે જે સ્વરૂપને તમે ભજતા હો, એ તમામ સ્વરૂપની વાત કરું છું.
કે એ તમે જેને માનતા હોય તમારી ઉપર પ્રસન્ન થાય અને સાક્ષાત હાજર થાય અને તમને કહે કે મારે તમને સુખી બનાવવા છે, જિંદગીભર સુખી થાવ એવું તમે માંગી લ્યો, તો તમે શું માંગો? જોજો, ઉતાવળ કરતા નહીં, આખી જિંદગી સુખી થવાની વાત છે, એટલે વિચાર કરીને જવાબ આપજો. અને આ તો ઈશ્વર છે, જે સ્વરૂપને ભજતા હોઈએ, કારણ કે એને નેવાના પાણી મોભે ચડાવવાની તેવડ હોય. તમે માંગશો એ આપશે, પણ સુખી થવા માટે તમે હું માંગશો એનો જવાબ મને આપજો. કોઈ તમે ટિપ્પણીમાં આપો તોય ભલે, વોટ્સઅપમાં આપો તોય ભલે, અને મારા ફોન નંબર આપું છું, તમારે ફોન કરીને કહેવું હોય તોય ભલે, એટલે મને ફોન કરીને કહેજો. મારો ફોન નંબર છે નવ્વાણું ઝીરો પિસ્તાલીસ પંચ્યાસી પંચ્યાસી સાત. બીજી ફેરું જો સાંભળી લેજો, મારો નંબર છે નવ્વાણું ઝીરો પિસ્તાલીસ પંચ્યાસી પંચ્યાસી સાત. આની ઉપર તમે તારે ફોન કરીને પણ કહેજો. અને આ જે કાંઈ જવાબો મળશે મને અને કોને કેવી રીતે સુખી થવું છે એ જવાબ મળશે, એને પછી બુધવારે હું બીજો વીડિયો બનાવીશ, એની મારી પાસે તમામે તમામના મારી મતિ અનુસાર જવાબ આપીશ. જય માતાજી.